Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના પ્રતાપપુરા ગામ ખાતે. અહીંયા કંકુબાઈ કાઠિયાણી માતાજીનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે. અહીંયા ભવ્યાતિ ભવ્ય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આજરોજ આયોજન કરવામાં આવ્યું છે. તેના ભાગરૂપે આજે પ્રથમ દિવસે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આ દરમિયાન બે દિવસના કાર્યક્રમમાં અહીંયા પંચકુંડીય મહાયજ્ઞ તથા રાત્રિના શક્તિ અને ભક્તિરૂપી રમેલનું પણ આવતીકાલે આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ રસિકભાઈ ચૌધરી ગામના હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિર, મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
ચૌધરી રસિકભાઈ ગોડાભાઈ ચૌધરી,
રસિકભાઈ, આજે કાર્યક્રમનું અહીંયા પહેલા તો માતાજીનું મંદિર કઈ જગ્યાએ ક્યાં આવેલું છે, કયા તાલુકા, જિલ્લા, કયા ગામમાં કોનું મંદિર છે?
માણસા તાલુકો, જિલ્લો ગાંધીનગર, પ્રતાપપુરા ગામ, બરાબર. બાલવાના જોડે એક કિલોમીટરની અંદર ગામ છે, બાલવા ચોકડીથી, બરાબર. ત્યાં પૂર્વજ વખતનું માતાજીનું મંદિર છે. એ મંદિરની અંદર કઠિયાણી માતા, બરાબર, શેઢી માતા, બરાબર, પછી બ્રહ્માણી માતા, ગોગા મહારાજ, રામાપીરનું મંદિરની સ્થાપના પહેલી કરેલી છે, બરાબર. એટલે આ બે દિવસની અંદર નવચંડી યજ્ઞ, બરાબર, પંચકુંડી મહાયજ્ઞ છે બે દિવસ. અને કાલે જે પાંચ તારીખે રમેનનું આયોજન કરેલ છે, બરાબર, તેમાં આ બધું સમારંભ કરેલ છે, બરાબર.
આજે શું કાર્યક્રમ છે?
આજે યજ્ઞનો કાર્યક્રમ રાખેલ છે અને શોભાયાત્રા પણ રાખેલ છે, બરાબર, માતાજીની.
શોભાયાત્રા. ભુવાજી વિશે શું જણાવવા માંગશો? એમનું શું નામ છે અને શું શું આયોજનો, કેવી રીતે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે આ મંદિર,
એની અંદર પહેલાં કચરાભાઈ હતા બુવાજી, પછી આયા ગાડાભાઈ, પછી આયા ગુણવંતભાઈ, બરાબર, અને પછી નિલેશભાઈ અને રોહિતભાઈ, બરાબર. હાલ નિલેશભાઈ ભુવાપણું કરું છું, બરાબર, બરાબર. એવાનું સારો પરિચય છે આપણો, બરાબર. એટલા આ માતાજીને ઉપર શ્રદ્ધા રાખીને એમનું કામ થાય છે, માતાનું, માતાના લીધે એ લોકોનું કામ થાય છે એટલે, બરાબર.
કેવી રીતે શ્રદ્ધા લોકો રાખે છે એમના ઉપર?
Audio Jungle.